આજરોજ જાહેર થયેલા એસએસસી બે હજાર પચીસના પરિણામમાં સુરત શહેરની યોગીચોક વિસ્તારમાં આવેલી ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલના એક્યાસી વિદ્યાર્થીઓમાંથી અઢાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને ઓગણીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને રેકોર્ડ બ્રેક સો ટકા પરિણામ મેળવેલ છે. તેમજ નવ વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા હતા. શાળા તરફથી જણાવવામાં આવ્યું કે આ સફળતા વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકો અને આચાર્યશ્રીનું સતત માર્ગદર્શન અને વાલીઓના સાથ સહકારનું પરિણામ છે. તમામ વિદ્યાર્થીઓને રેકોર્ડ બ્રેક પરિણામ બદલ તેમજ ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલ અને પોતાના પરિવારનું નામ રોશન કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ પણ શાળા તરફથી આપવામાં આવી હતી.
મારું નામ ક્યાડા યશવી હરકૃષ્ણભાઈ છે. હું આ ડિવાઇન સ્કૂલમાં સ્ટડી કરું છું. આજે મારે દસમાનું રિઝલ્ટ આવેલું છે. તેમાં ખૂબ સારા પર્સન્ટેજ નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે અને પીઆર નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે.
માતા પિતા શું કરે છે?
મારા ફાધર ઓટો પાર્ટ્સ ઓટો પાર્ટ્સનો બિઝનેસ કરે છે અને મમ્મી હાઉસવાઈફ છે.
આગળ શેમાં અભ્યાસ લેવા કરવા?
હું એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરવા માંગુ છું.
અ, આપણું જે સારું પરિણામ આવ્યું એનો શ્રેય કોને આપશો?
આ મારું સારું પરિણામ આવ્યું છે તેનો શ્રેય આ સમસ્ત આ મારી સ્કૂલને અને મારા સર ટીચરને.
અ, જે પા- જે આ સારા પરિણામ માટે કેટલા કલાકો મહેનત કરી હતી અને કેવી રીતે આ પરિણામ પ્રાપ્ત કર્યું છે?
અમે સા અમે સવારના સાત વાગે સ્કૂલે આવતા, શાળામાં બાર વાગ્યા સુધી અમે સ્ટડી કરતા. પછી અમારે એક વાગ્યાનું ટ્યુશન હોય અને ફૂલ ટાઈમ સ્ટડી જ. પછી રાતના બે દોઢ વાગે અમે સ્ટડી શરૂ પાછી કરતા.
Sorathiya hill Hareshbhai.
કેટલા પર્સન્ટેજ આવેલા છે?
Ninety five point eighty three.
અ, મમ્મી પપ્પા શું કરે છે?
પપ્પા શોપકીપર છે અને મમ્મી હાઉસવાઈફ.
અ, આજે આપણું જે આ પરિણામ આવેલું છે, કેવી રીતે મહેનત કરી હતી?
આખું વર્ષ કન્સિસ્ટન્સીથી વાંચેલું અને સ્કૂલેથી પણ ઘણો સપોર્ટ મળ્યો. ટીચર્સે ડાઉટ સોલ્વ કર્યા અને બસ એવી રીતના.
ફરી.